ફ્રેન્ડ, જય શ્રી કૃષ્ણ. સ્વાગત છે તમારું રસીલાબેનના રસોડામાં. આપણે આજે બનાવશું બે પદ્ધતિથી લાપસી. તો એક બનાવશું આપણે જાડા લોટની લાપસી અને એક બનાવશું આપણે ઘઉંના ફાડાની લાપસી. તો આવો બનાવીએ આપણે લાપસી. જો, સૌ પ્રથમ આપણે લેશું જાડો લોટ, ગોળ અને ઘી. આ આપણે જાડા લોટની લાપસી બનાવશું અને આ લેશું આપણે ફાડા, જેમાં આપણે ઘઉંના ફાડા લીધા છે. તો એમાં ઘઉંના ફાડા, ખાંડ અને થોડું ડ્રાયફ્રૂટ. પ્રથમ બનાવીશું ફાડા લાપસી. થોડું ઘી નાખીશું. ફાડા લાપસીમાં બહુ વધારે ઘી જોતું નથી, એટલે આપણે પ્રમાણમાં ઓછું લેશું, લાપસી શેકાય એટલું જ. હવે આપણે એમાં આ ફાડા છે એમાં એડ કરી દઈશું અને ફાડાને થોડીક વાર આપણે કુકરમાં શેકી લેશું. આ આપણા ફાડા અડધા શેકાઈ ગયા છે. મેં માપમાં એક વાટકી લીધા છે અને વજનમાં ગણીએ તો 100 ગ્રામ ફાડા લીધા છે. હવે એમાં આપણે ડ્રાયફ્રૂટ નાખીશું અને ડ્રાયફ્રૂટને પણ શેકી લઈશું, જેમાં મેં કાજુ, બદામ અને કિસમિસ લીધા છે. થોડા ફૂટી જાય એટલે આપણે એમાં પાણી ઉમેરી દઈશું. તો જો, આપણા ડ્રાયફ્રૂટ પણ સરસ રીતે શેકાઈ ગયા છે. હવે આપણે એમાં પાણી ઉમેરશું. હવે આ લાપસીના માપમાં જે વાટકીથી આપણે લાપસીના ફાડા લીધા છે એ જ વાટકીના માપથી 3 વાટકી પાણી ઉમેરવાનું છે. બે લાપસી આપણે પરફેક્ટ માપથી કરીશું તો જ લાપસી આપણી સરસ થશે. આમાં માપમાં આગા પાછું ચાલતું નથી. સરસ રીતે એકદમ છૂટી કરવી હોય ફાડા લાપસી તો આપણે એક વાટકીના પ્રમાણમાં 3 વાટકી પાણી લેવાનું છે. અને આ લાપસીમાં ઘી વધારે નથી લેવાનું, કેમ કે ઘી વધારે હશે તો લાપસી સારી નહીં લાગે. જો, આ રીતે આપણે એક વાટકી ફાડાના માપમાં 3 વાટકી પાણી લઈ અને હવે આપણે આને ઉકળવા દેશું. અડધી વાટકી ખાંડ ઉમેરીશું. જે વાટકીના માપથી તમે ફાડા લીધા છે એ વાટકીના માપથી અડધી વાટકી ખાંડ ઉમેરી અને પછી આને આપણે થોડીવાર ઉકળવા દેશું. ગેસની ફ્લેમ થોડીક આપણે હાઈ રાખીશું. આપણું પાણી ફાડા લાપસીનું ઉકળી ગયું છે. હવે એને આપણે સરખી રીતે હલાવી અને પછી કુકરનું ઢાંકણ બંધ કરી દઈશું. કુકરનું ઢાંકણ બંધ કર્યા પછી એમાં 3 સીટી મારવાની છે અને ચોથી સીટીએ આપણે ગેસને બંધ કરી દઈશું.
જો, આ આપણી 3થી 4 સીટી થઈ ગઈ છે કુકરમાં. હવે આપણે કુકરના ગેસની ફ્લેમ બંધ કરી દઈશું અને કુકરમાંથી જે વરાળ છે એ નીકળી જશે, પછી આપણે એને ખોલીને જોઈ લેશું. આપણી ફાડા લાપસીનું કુકર પણ ઠંડુ થઈ ગયું છે. હવે એને આપણે ખોલીને જોઈ લેશું કે આપણી લાપસી કેટલી ચડી ગઈ છે. તો જો, સરસ રીતે છૂટી થઈ ગઈ છે. તો હવે એને આપણે એક બાઉલમાં કાઢી લેશું. બનાવીશું જાડા લોટની લાપસી, જેમાં મેં આ એક વાટકી જાડો લોટ લીધો છે અને એમાં આપણે થોડું ઘીનું મોણ નાખીશું અને લાપસીને સરસ મોઈ દેશું. જો, આ રીતનું સરસ રીતે મોણ દઈ દેવાનું છે લાપસીને અને એકદમ આ રીતનું મુઠ્ઠી પડતું મોણ દેવાનું છે. સૌપ્રથમ આપણે એક પેન મૂકીશું ગેસ ઉપર. જો તમારે લાપસીને એકદમ છૂટીને મસ્ત બનાવવી હોય તો આ લાપસીના લોટને આપણે થોડોક શેકી લેશું, જેને આપણે ધીમી આંચ ઉપર થોડોક આછો આછો શેકી લેવાનો છે. એક બાજુ આપણો લોટ શેકાય છે અને એક બાજુ આપણે એનું આંધણ મૂકીશું. લાપસીનું આંધણ મૂકવા માટે જે વાટકીથી આપણે લોટ લીધો છે એ લોટ આખી વાટકી આપણે છલોછલ લીધી હતી અને આ પ્રમાણે કાંઠા સુધીની જ વાટકીનું માપ લઈને પાણી નાખવાનું છે. આ લાપસીમાં પાણી વધારે નાખવાનું આવતું નથી અને જેમાં આપણે ગળાશ મુજબ 1 કે 1.5 ચમચી ગોળ નાખીશું. હવે આંધણને આપણે સારી રીતે ઉકળવા દેશું. જો, આપણો લોટ સરસ રીતે શેકાઈ ગયો છે. હવે આપણે ગેસની ફ્લેમ બંધ કરી દઈશું. આ પાણી આપણું ઉકળી ગયું છે. હવે એમાં આપણે સૌ પ્રથમ 2થી 3 ચમચી ઘી નાખી દઈશું, જેથી આપણી લાપસી એકદમ છૂટી થઈ છે. અને હવે એમાં આપણે આ જે શેકેલો લોટ છે આપણો એ ઉમેરી દઈશું. ને એકદમ આવી રીતે સરસ પાણી ઉપરથી ઉકળતું દેખાય એવી રીતે આપણે એને વ્યવસ્થિત કરી અને એક ઢાંકણ ઢાંકી દઈશું.
ઢાંકણ જો આવી રીતે કાણાવાળું હોય તો વધારે સારું, કેમ કે વધારાની વરાળ આપણી તપેલીમાંથી બહાર આવતી રહે. હવે એને આપણે ધીમા ગેસ ઉપર ઘડીક વાર ચડવા દેશું અને થોડી વાર પછી આપણે જોઈ લેશું કે આપણી લાપસી ચડી ગઈ છે કે નહીં. જો, આપણી લાપસી તૈયાર થવા આવી છે, તો આપણે એને ખોલીને જોઈ લેશું. જો, ઉપર બધું પાણી હાવ બળી ગયેલું દેખાય છે, એટલે આપણે એને સારી રીતે વેલણથી હલાવી લેશું. તો જો, થઈ ગઈ છે ને તૈયાર? આપણે એને થોડી વાર હજી રહેવા દઈશું ગેસ ઉપર, જેથી કરીને આપણી લાપસી એકદમ છૂટી થઈ જાય. તો જો, આ આપણી દેશી પદ્ધતિથી બનાવેલી બંને લાપસીઓ તૈયાર છે. આ છે ફાડા લાપસી, જેમાં આપણે ડ્રાયફ્રૂટ નાખ્યા છે. આ છે આપણી દેશી ગુજરાતી લાપસી, જેમાં આપણે કોઈ પણ જાતના ડ્રાયફ્રૂટ કે કંઈ નાખ્યા વગર જ બનાવીએ છીએ, તો પણ એનો ટેસ્ટ સરસ લાગે છે. તો તમે પણ તમારી ઘરે આ લાપસી બંને બનાવો અને તમે કેવી લાગી આ મારી રેસીપી એ મને કમેન્ટ બોક્સમાં જણાવજો. અને જો તમને મારી આ રેસીપી ગમી હોય તો મારી વિડીયોને લાઈક કરો, શેર કરો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો.